Ahmedabad માં ડ્રગ્સના આરોપીઓની સામે પોલીસની મોટી કાર્યવાહી શરૂ થઈ. દાણીલીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડ્રગ્સના ગુનામાં સંકળાયેલા આરોપીઓના ઘરોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું. ઝોન 6 ડીસીપી સ્ક્વોડ, દાણીલીમડા પોલીસ અને ડોગ સ્ક્વોડની ટીમો સાથે મળીને તપાસ કરી રહી છે. આજે કુલ 32 આરોપીઓના ઘરમાં તપાસ કરવામાં આવશે, જ્યારે છેલ્લા 2 દિવસમાં 88 આરોપીઓના મકાનોમાં સર્ચ પૂર્ણ કરવામાં આવ્યું છે. ઘરમાં છુપાવેલા ડ્રગ્સને શોધવા માટે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું છે.
અત્યારે હાલમાં દાણીલીમડા પોલીસ સ્ટેશન ખાતે જે ડ્રગ્સ માફિયાઓ છે, ડ્રગ્સ માફિયાઓને તે ડામવા માટે અત્યારે હાલમાં એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. આપણી સાથે અત્યારે હાલ પોલીસ અધિકારી જે પરિમલ દેસાઈ છે તેઓ છે, તેમની સાથે આપણે ચર્ચા કરીશું. સર, અત્યારે હાલમાં જે સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે તેને લઈને મુખ્ય શું ઉદ્દેશ છે અને કોના ઘરે જે સર્ચ ઓપરેશન કરવામાં આવશે?
પોલીસ કમિશનર સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર 2 સાહેબના સૂચનાથી ઝોન 6 ભગીરથ ગઢવી સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ ઝોન 6ના 7 પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો પાડવામાં આવી છે, જે ટીમો દ્વારા ઝોન 6માં કુલ 125 આરોપીઓ કે જે અગાઉ એનડીપીએસમાં પકડાયેલા છે તેમને સર્ચ કરવાની ઝુંબેશ ચાલુ છે, તેમને ચેક કરવાની ઝુંબેશ ચાલુ છે. તે દરમિયાન ખાસ વિશેષ ટ્રેનિંગ તાલીમ પામેલા ડોગ કે જે ટ્રેકર છે તેની પણ મદદ લેવામાં આવી છે.